નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલમાં. તો મિત્રો, આજે જગમાલને બેભાન કરી અને ભૂતિયો અને વેલા બાપા રૂપાવટી નગરી બાજુ નીકળી ગયા છે અને ત્યારે ગામ લોકો જઈ અને જગમાલને ઉપાડીને ગામમાં લાવે છે અને પછી તેના માથા ઉપર પાણી છાંટે છે અને જગમાલ ભાનમાં આવે છે. અને ભાનમાં આવી અને જગમાલ હવે ગામ લોકોને જણાવે છે કે ભૂતિયો ભગવાનનું સ્વરૂપ છે, કારણ કે તેને કોઈ હરાવી શકતું નથી અને તેના ઉપર કોઈ જ જાદુઈ વિદ્યા પણ કામ કરતી નથી. અને ત્યારે જગમાલની આ વાત સાંભળી અને બધા માની જાય છે કે ખરેખર ભૂતિયો ભગવાનનું સ્વરૂપ હતો. અને ત્યારે હવે જગમાલ પણ આ ભૂતિયાની સાથે જવાની વાત કરે છે. ત્યારે મુખી બાપા કહે છે કે જગમાલ દીકરા, તું એમની પાસે જવાની જીદ ના કર, કેમ કે એ તો રૂપાવટીના એ માયાવી જંગલ તરફ નીકળ્યા છે અને ત્યાં ડગલે ને પગલે મોતે મોત જ છે. અને ત્યારે જગમાલ પણ કહી દે છે કે ભૂતિયાની રક્ષા કરતા જો મારું મોત પણ થઈ જાય ને તો એ પણ મને મંજૂર છે. આટલું કહી અને જગમાલ પણ ભૂતિયો અને વેલા બાપા જે દિશામાં ગયા હતા તે દિશા તરફ ચાલતો થઈ જાય છે અને જગમાલ ભૂતિયો અને વેલા બાપાના પગે પગે ઝડપથી ચાલી રહ્યો છે. અને આ બાજુ વેલા બાપા અને ભૂતિયો હજી તો પેલા નરભક્ષી માણસ જ્યાં રહે છે એ જંગલમાં પ્રવેશ કરવાની તૈયારીમાં છે, પણ ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે ભૂતિયા. અને ત્યારે પાછું વળી અને બંને જુએ છે તો પાછળ જગમાલ હતો. અને તેથી જગમાલને જોઈ અને વેલા બાપા ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આ જગમાલ જાદુગર છે અને હવે એ તારા હાથે મરવા માગે છે અને આજે તો એને બરોબર પાઠ ભણાવી દે. અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, તમારી વાત સાચી છે અને આજે તો ગમે તે થાય પણ હવે આને છોડવો નથી, કેમ કે આ તો આપણા માર્ગનો કાંટો બની જાય છે. અને આમ હજી તો ભૂતિયો અને વેલા બાપા આટલી વાત કરે છે ત્યાં તો જગમાલ જાદુગર આવી અને સીધો ભૂતિયાના પગમાં પડી ગયો. અને ત્યારે આમ દુશ્મનને અચાનક પગમાં પડતો જોઈ અને ભૂતિયો અને વેલા બાપા તો વિચારમાં પડી ગયા કે અરે રે, આ જગમાલ આવી અને સીધો પગમાં કેમ પડી ગયો? પણ ત્યાં તો પગમાં પડેલો જગમાલ બોલ્યો કે ભૂતિયા, મને માફ કરી દે, હું તને ઓળખી ના શક્યો અને તને ના કહેવાના વેણ કીધા, અને એનાથી પણ વિશેષ કે હું તારી સામે લડવા આવ્યો હતો અને આજે મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ. અને ત્યારે ભૂતિયો કહે છે કે અરે રે ગાંડા, ઊભો થા, આવા ગાંડપણ ના કર. કે ના ભૂતિયા, પહેલાં મને માફ કર તો હું ઊભો થઈશ, નહીતર અહીંયાથી ઊભો થવાનો નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા હા જગમાલ, જા, મેં તને માફ કર્યો, બસ હવે તો બરાબર ને? અને ત્યારે ભૂતિયાના આટલા શબ્દો કહેતા પછી આ જગમાલ ઊભો થાય છે અને પછી કહે છે કે હે વેલા બાપા અને હે ભૂતિયા, આજ પછી હું જગમાલ પણ તમારી સાથે છું અને રૂપાવટીના એ ભયાનક જંગલમાં જવા માટે હું પણ તમારી સાથે આવીશ. અને ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ જગમાલ, તારો ખૂબ ખૂબ આભાર, પણ તારે ત્યાં આવવાનું નથી, કેમ કે ત્યાં માણસોને મોતને ઘાટ ઉતરતા વાર નથી લાગતી. અને ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, મારું મોત પણ આવી જાય ને તો પણ મને મંજૂર છે, પણ ગમે તે થાય પણ તારી સાથે હું આવવાનો જ છું અને આ મેં વિચારી લીધું છે. અને આમ જગમાલ માનતો નથી અને છેવટે જગમાલને પણ સાથે લેવો પડ્યો છે. અને પછી તો ત્રણેય જણા ગામમાંથી નીકળી અને પ્રથમ જંગલમાં પ્રવેશ કરે છે અને ચાલતા ચાલતા જંગલના મધ્ય ભાગમાં પહોંચે છે. અને ત્યાં પહોંચ્યા પછી તેમને પેલા નરભક્ષી માણસની ઝૂંપડી દેખાય છે. અને આ નરભક્ષીની ઝૂંપડી દેખાયા પછી વેલા બાપા અને જગમાલ કહે છે કે ભૂતિયા, સાવધાન થઈ જા, ત્યાં કોઈકનું રહેઠાણ છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે અરે રે, આ તો ડરવાની કોઈ જરૂર નથી, કેમ કે આ તો મારો મિત્ર નરભક્ષી રહે છે અહીંયા. અને ત્યારે જગમાલ કહે છે કે ભૂતિયા, તારા આવા જંગલમાં પણ ભાઈબંધો છે? કે હા, મારા તો બધે જ ભાઈબંધો છે અને આ તો મારો પ્રિય મિત્ર છે. અને આટલું કહી અને ત્રણેય જણા નરભક્ષીની ઝૂંપડીએ જાય છે અને ત્યાં જઈ અને બહારથી ભૂતિયાએ બૂમ પાડીને ત્યાં તો ભૂતિયાનો અવાજ સાંભળી અને નરભક્ષી દોડતો બહાર આવે છે. અને પછી તો ભૂતિયાને આવતો જોઈ અને ખૂબ જ ખુશ થાય છે અને ભૂતિયાને ભેટી પડે છે અને કહે છે કે આવ્યો આવ્યો મારો નાનો ભાઈ, મારો ભૂતિયો આવ્યો. અને પછી તો ભૂતિયો પણ કહી દે છે કે હે નરભક્ષી, આજે હું તને એટલા માટે મળવા આવ્યો છું કેમ કે હું હવે જાઉં છું રૂપાવટીના એ માયાવી જંગલમાં અને ત્યાં જઈ અને મારું કામ પૂરું કરી અને વળતા હું તને પાછો મળતો જઈશ. અને ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયા, આ કામ પૂરું કરવામાં તને કેટલો સમય લાગશે? કે કદાચ મહિનાઓ થાય કે પછી વર્ષો પણ થઈ જાય અને અમુક દિવસોમાં પણ પૂરું થઈ જાય, એની મને કાંઈ ખબર નથી, પણ જ્યારે હું પાછો ફરીશ ને ત્યારે તને અહીંયા મળતો જઈશ. અને ત્યારે નરભક્ષી કહે છે કે ભૂતિયા, આ તારા દાદા વેલા બાપા છે ને? કે હા, આ મારા વેલા બાપા છે. અને આ બીજા ભાઈ રહ્યા એ કોણ છે? કે આ તો ગામનો મિત્ર છે અને નામ છે એનું જગમાલ જાદુગર, અને અમે ત્રણેય જણા આ રૂપાવટી નગરીના જંગલમાં જવા માટે સાથે નીકળ્યા છીએ. અને ત્યારે નરભક્ષી કહે છે કે હે જગમાલ, શું તને ખબર છે કે ત્યાં ડગલે ને પગલે માયાવી શક્તિઓ છે અને મોતનો ખેલ છે? કે હા નરભક્ષી, હું બધું જાણું છું, એમ છતાં પણ હું ભૂતિયાની સાથે રહીશ અને મોતથી ડરી જાય ને એને મિત્ર ન કહેવાય, પરંતુ સાચો મિત્ર તો એને જ કહેવાય કે જે સામે મોત દેખાતું હોય ને તો પણ પોતાના મિત્રનો ખભો ના છોડે અને તલવારની અણીની જેમ અડગ રહી જાય. અને ત્યારે જગમાલની આટલી વાત સાંભળતાની સાથે તો નરભક્ષી કહેવા લાગ્યો કે હે જગમાલ, તે એકદમ સાચી વાત કહી છે અને આજે તો મને પણ મારા મિત્રની મિત્રતા નિભાવવાનો અવસર મળ્યો છે, તો હું પણ એને મિથ્યા નહીં જવા દઉં અને મારે પણ આજે મારી ભાઈબંધી નિભાવવાનો વારો આવ્યો છે તો નિભાવી લેવી છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે એટલે હે નરભક્ષી, તું કહેવા શું માગે છે? કે ભૂતિયા, હું એટલું જ કહેવા માગું છું કે હું પણ તારી સાથે આવવાનો છું અને તારી સાથે રહીશ અને આ તારા કાર્યને પૂરું કરાવવાનું છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે મારા માટે પોતાનો જીવ જોખમમાં શું કામ મૂકો છો? ત્યારે નરભક્ષી કહે છે કે અમે અમારો જીવ જોખમમાં નથી મૂકતા, પરંતુ અમને અમારી મિત્રતા નિભાવવાનો આ અવસર મળ્યો છે ને તો એને ગુમાવવા નથી માગતા. અને ભૂતિયા, તું હવે અમને કાંઈ બોલીશ નહીં, કારણ કે અમે પાછા વળવાના નથી અને અમે તારી સાથે જ રહેવાના છીએ. અને ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, તો ચાલો આપણે ચારે જણા સાથે મળી અને રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં પ્રવેશ કરવાનો છે અને પ્રવેશ કર્યા પછી તેમાંથી લડી અને આપણે સામે પાર નીકળવાનું છે અને ત્યાંથી પછી રૂપાવટી નગરીની શરૂઆત થાય છે, તો આપણે રૂપાવટી નગરી સુધી પહોંચવાનું છે અને એક ધર્મનું કામ પાર પાડવાનું છે અને આ કામ કોઈ પણ ભોગે પૂરું કરવાનું છે. ત્યારે તેના બંને મિત્રો કહે છે કે અમે પણ પૂરી નિષ્ઠાથી ભૂતિયા તારો સાથ આપીશું. અને મિત્રો, આમ ચારે જણા સાથે મળી અને રૂપાવટીના જંગલ બાજુ ડગલા માંડ્યા છે અને ચાલતા ચાલતા વાતો કરતા કરતા પેલા બંને ડુંગરો સુધી પહોંચે છે. અને ત્યાં પહોંચતાની સાથે જ ભૂતિયો બોલ્યો કે વેલા બાપા, આ જે બંને ડુંગરો રહ્યા ને એ જ્યારે પૂરા થશે ને તેના પછી આ માયાવી જંગલની શરૂઆત થાય છે અને ત્યાં પહોંચ્યા પછી આપણે ખૂબ જ ધ્યાન રાખવું પડશે, કેમ કે ત્યાં તો ડગલે ને પગલે માયાવી શક્તિઓ અથડાશે અને તેમને હરાવી હરાવી અને આપણે એક એક ડગલા આગળ આગળ વધવાનું છે. ત્યારે નરભક્ષી કહે છે કે હા વેલા બાપા, ભૂતિયાની વાત એકદમ સાચી છે, કેમ કે એકવાર હું જ્યાં રહું છું ને એ જંગલમાં દાવાનળ ફાટી નીકળ્યો હતો અને તેનાથી બચવા માટે અમારો આખો પરિવાર આ રૂપાવટીના જંગલની હદ સુધી પહોંચી ગયો હતો અને તો પણ એ બધા જ મારા ભાઈઓ અને મારી જન્મ દેનારી જનેતાનું મોત થઈ જાય છે અને કેવી રીતે થયું ને એ હજી સુધી મને જાણવા નથી મળ્યું. અને ત્યારે જગમાલ કહે છે કે શું આટલું બધું ભયાનક છે આ જંગલ?
કે હા ભાઈઓ. અને ત્યારે ભૂતિયો કહે છે કે આપણે રૂપાવટી નગરીમાં હજી પ્રવેશ નથી કર્યો, માટે કહી દઉં છું કે આમાંથી જેને પણ પાછું વળવું હોય અને જેને પોતાનો જીવ વાલો હોય ને એ માણસ પાછો વળી શકે છે, અમે તેને કાંઈ કહીશું નહીં. પણ ત્યાં તો એક પણ માણસ પાછો વળવા તૈયાર નથી અને બધા કહે છે કે અમારા પ્રાણ જવા હોય ને તો જાય, પણ અમે પાછા પગ તો નહીં જ વાળીએ અને એવું તો ક્યારેય થવાનું નથી. અને આમ પછી તો ચારેય જણાએ સાથે મળી અને રૂપાવટી નગરીના એ ભયાનક માયાવી જંગલમાં પ્રથમ પગ મૂક્યો અને એ જંગલના સીમાડેથી અંદર તરફ ચાલવાની શરૂઆત કરી છે. અને હવે તો ચારેય જણા આગળ આગળ ચાલ્યા જતા હતા અને ત્યારે બને છે એવું કે ત્યાં આગળ ચાલતા ચાલતા રસ્તામાં એક વિશાળ કદવાળો ગાંડો હાથી સામેથી દોડતો દોડતો આવતો હતો. અને તેથી નરભક્ષી બોલ્યો કે હે ભાઈઓ, સાવધાન થઈ જાઓ, કેમ કે આ જે સામે ગાંડો હાથી આવી રહ્યો છે ને એ હાથી નથી, પરંતુ કોઈક માયાવી શક્તિ છે અને એણે જ મારા મા બાપને મારી નાખ્યા હતા, માટે ગમે તેમ કરી અને આનાથી આપણે બચવું પડશે અને આ તો હજી પહેલી શરૂઆત છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે બધા આ ઝાડની પાછળ સંતાઈ જાઓ અને હું આ હાથીને જોઈ લઈશ. ત્યારે વેલા બાપા, જગમાલ અને નરભક્ષી એક ઝાડની પાછળ સંતાઈને જુએ છે ત્યારે સામેથી હાથી દોડતો આવી રહ્યો છે અને તેમની સામે ભૂતિયો આવી અને અડગ થઈને ઊભો રહી ગયો છે. અને ત્યારે હાથી એકદમ નજીક આવી જાય છે અને પછી ભૂતિયાને પોતાની સૂંઢ ઉપર લઈ અને ઉચકે છે અને ઉપાડી અને દૂર નાખવા ગયો ને ત્યાં તો ભૂતિયો હાથીની સૂંઢ પકડી અને હાથીની પીઠ ઉપર ઊભો થઈ ગયો. ત્યારે હાથી આ ભૂતિયાને લઈ અને જંગલ તરફ પાછો દોડવા લાગ્યો છે. અને આ બાજુ જગમાલ, વેલા બાપા અને નરભક્ષી તો જોતા જ રહી જાય છે અને કહે છે કે આ ભૂતિયો ક્યાં ચાલ્યો ગયો અને આપણને અહીંયા એકલા મૂકીને ગયો છે, તો આપણે પણ આ હાથીની પાછળ પાછળ જવું જોઈએ, નહીતર આપણને ખબર નહીં પડે કે ભૂતિયો ક્યાં ગયો અને આમને આમ તો ભૂતિયો આપણાથી જુદો પડી જશે અને આપણને ભૂતિયા સિવાય કોઈ બચાવી નહીં શકે. અને આમ ત્રણેય જણા ભૂતિયાની પાછળ પાછળ જાય છે, પણ ત્યાં તો થોડેક દૂર ગયા ને ત્યાં તો હાથી દેખાતો બંધ થઈ ગયો અને હાથી ક્યાં ગયો તેની કાંઈ ખબર પડી નહીં. તેથી હવે ત્રણેય જણા ગભરાણા કે હવે ભૂતિયા વગર કરવું શું અને ક્યાં જઈશું અને કોણ જાણે ભૂતિયો પણ ક્યાં ચાલ્યો ગયો અને આ તો રૂપાવટી નગરીનું જંગલ છે, તો આમાંથી ભૂતિયા વગર આપણને કોઈ બચાવી ના શકે, માટે ગમે તેમ કરી અને ભૂતિયાને ગોતી પાડવો પડશે. અને મિત્રો, આમ હવે ભૂતિયો આ ત્રણેય જણથી અલગ પડી ગયો છે. તો મિત્રો, આપણે આગળના ભાગમાં જોઈશું કે હવે આગળની ઘટના શું બને છે.
તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.